હેલો ફ્રેન્ડ્સ, સ્વાગત છે તમારું Maa ka Swaadમાં. આજે આપણે મુંબઈની ફેમસ સુકી ભેળ બનાવીશું. રેસીપી પસંદ પડે તો ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું બિલકુલ ભૂલતા નહીં અને બાજુમાં રહેલા બેલ આઇકનને પણ જરૂરથી પ્રેસ કરજો, જેથી તમને મારા નવા વિડીયોની નોટિફિકેશન મળતી રહે. અને તમે મને ફેસબુક અને ઇન્સ્ટાગ્રામ પર પણ ફોલો કરી શકો છો. એની લિંક મેં નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપી દીધી છે. પહેલાં સૂકી ભેળ માટે આપણે પહેલાં સૂકી ચટણી બનાવી લઈશું. તો એના માટે મેં આ 50 ગ્રામ જેટલા લીલા ધાણા લીધા છે. એને મેં સારી રીતે ધોઈ કાઢ્યા હતા અને કોરા કરી લીધા છે. આ રીતે થોડા તોડીને અંદર મૂકવાના. 25થી 30 નંગ જેટલા ફુદીનાના પાન, 7થી 8 આવા લીલા તીખા મરચાં આવે છે તે લેવાના. હવે આપણે એમાં મસાલા કરી દઈશું. તો 1 ટીસ્પૂન જેટલું સંચર પાવડર, 1 ટીસ્પૂન આમચૂર પાવડર, 1 ટીસ્પૂન ચાટ મસાલો, 1 ટીસ્પૂન જીરું, સ્વાદ મુજબ મીઠું. મીઠું આપણે ચાટ મસાલામાં પણ આવશે અને સંચર પણ એડ કર્યું છે. અને આની અંદર મેં આ જે ચણા લીધા છે ફોલેલા તે પણ હળદર અને મીઠાવાળા છે, એટલે મીઠું થોડું ઓછું એડ કરવાનું. અને એક બાઉલ જેટલા આ ફોલેલા ચણા છે શેકેલા તે એડ કરીશું. અને 15થી 20 નંગ લીમડીના પાન. હવે આ બધું જ આપણે આવી રીતે એકદમ કોરું હોય એ રીતે એને પીસી લેવાનું છે. ચટણી આપણી સરસ પીસાઈ ગઈ છે. એને આવી રીતે એકદમ પાવડર ફોર્મમાં જ પીસવાની. હવે આને એક આપણે બાઉલમાં કાઢી લઈશું. સૂકી ભેળ માટે આપણી સૂકી ચટણી તૈયાર છે. હવે આમાંથી આપણે સૂકી ભેળ બનાવીશું. તમારે સ્ટોર કરવી હોય તો આવી રીતે એક પહોળા વાસણમાં એને લઈ લેવાની અને 4થી 5 કલાક માટે આવી રીતે એને છૂટી રહેવા દેવાની, કાં તો પંખા નીચે રહેવા દેવાની. તેથી એની અંદર જે થોડોક ઘણો ભેજ હશે તે નીકળી જશે. પછી તેને એક એરટાઈટ બોટલમાં ભરીને ફ્રીજમાં રહેવા દેવાની. સૂકી ભેળ બનાવવા માટે મારી પાસે આવા વઘારેલા મમરા હતા તે મેં લઈ લીધા છે. આની જગ્યાએ તમારી પાસે કોરા મમરા હોય તો એ પણ લઈ શકો છો. તો એની અંદર આપણે આવી પાણીપુરીની પૂરી જ આવે તેને થોડી આપણે આવી રીતે ભાગી નાખીશું અને એ એડ કરીશું.
હવે એની અંદર બાફેલા બટાકા, ટામેટાં, ડુંગળી, ડુંગળી ના ખાતા હોય તો એને સ્કીપ કરવાની, કાચી કેરી અને લીલા ધાણા. થોડી ખારી સિંગ, ચણાની દાળ જે નમકીન મળે છે તે, અને થોડીક નાયલોન સેવ. હવે એની અંદર આપણે જે મસાલો બનાવ્યો હતો એ 2 ચમચી જેટલો આપણે એડ કરવાનો છે. એક વખત એને હલાવી લેવાનું. હવે ઉપરથી અડધા લીંબુનો રસ એડ કરીશું. ફરીથી એક વખત એને હલાવી લેવાનું. તો ભેલ આપણી તૈયાર છે. તો હવે એને આપણે સર્વ કરી લઈશું. તૈયાર છે આપણી મુંબઈની ફેમસ સૂકી ભેલ. એને આપણે થોડી ચણાની દાળ અને નાયલોન સેવથી ગાર્નિશ કરીશું. તો ફ્રેન્ડ્સ, આવી જ બીજી અવનવી રેસીપી જાણવા માટે મારી ચેનલને જોતા રહો, લાઈક અને શેર કરતા રહો. ચાલો ત્યારે ફરી મળીશું એક નવી રેસીપી સાથે. ત્યાં સુધી હેપી કુકિંગ. Thank you.